નમસ્કાર, border news Kutchમાં આપનું સ્વાગત છે. nakhatrana તાલુકાના aamara ગામ પાસે ખારી નદી પર આવેલ panjor kund dhodh હાલમાં પડી રહેલા સતત વરસાદને લઈ પૂરજોશમાં વહી રહ્યો છે. nakhatranaથી અઠ્યાવીસ કિલોમીટર દૂર આવેલા આ panjor kund dhodh જવા માટે રતડિયા ફાટક જવું પડે અને ત્યાંથી aamara ગામ જઈ બે કિલોમીટર ઉતરાદી તરફ જાઓ એટલે ધોધનો ખૂબસૂરત નજારો જોઈ પાગલ થઈ જાઓ. આ ધોધ સુધી જવા માટે પાકો માર્ગ નથી અને વગડામાંથી જવા માટે aamara ગામમાંથી કોઈ ભોમિયાને લેવો પડે. બાકી આ ખૂબસૂરત ધોધ એકવાર જોવા જેવો છે. આ વિડીયો લાઈક કરવા અને શેર કરવા વિનંતી છે. જો તમે હજુ સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોન દબાવવા વિનંતી છે.
ઊભા રહી.
ત્રણ મિનિટ, ત્રણ મિનિટ તો ઘણી થશે.